દાળ ચોખા પલાળવાની અને આથો લાવવાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટલી ફટાફટ તૈયાર થઈ જાય તેવા નવા લાઈવ ઢોકળાની રેસીપી આજે હું અહીંયા તમારી માટે લઈને આવી છું. અને આ લાઈવ ઢોકળા એકદમ સોફ્ટ બને છે, એકદમ સ્પોન્જી બને છે અને એક વખત આ લાઈવ ઢોકળા તમે ઘરે બનાવીને ખાશો ને તો બજારના લાઈવ ઢોકળા પણ ભૂલી જશો, એટલા સ્વાદિષ્ટ બને છે, એટલા પોચા બને છે અને હેલ્ધી તો બને જ છે, કારણ કે આપણે તેને ઘરે બનાવ્યા છે. સાથે જ મેં અહીંયા લસણની એકદમ ટેસ્ટી એવી ખાટી મીઠી ચટણી પણ તૈયાર કરી છે. તો ફ્રેન્ડ્સ, આ લાઈવ ઢોકળાની રેસીપી અને ચટણીની રેસીપી શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ તમારે કોઈ માપ લઈ લેવાનું છે, તમે વાટકીનું માપ પણ સેટ કરી શકો છો. મેં અહીંયા અડધો કપ ચોખા લીધા છે અને 1/4 કપ મેં અહીંયા મગની મોગર દાળ તેમાં ઉમેરી છે. 1/4 કપ હું તેની અંદર તુવેરની કોરી દાળ ઉમેરી રહી છું અને 1/4 કપ હું તેની અંદર ચણાની દાળ ઉમેરી રહી છું. સાથે જ અહીંયા હું 1/4 કપ અડદની દાળ ઉમેરી રહી છું. તો આ રીતે દાળની માત્રા થોડીક વધારે હશે તો ઢોકળા એકદમ સરસ પોચા તૈયાર થશે. હવે ત્યારબાદ આપણે તેને ગ્રાઇન્ડ કરી લઈએ. તો ગ્રાઇન્ડ કરવા માટે મેં અહીંયા અગારોના રોયલ મિક્સર ગ્રાઇન્ડરનો ઉપયોગ કર્યો છે. 900 વોટની મોટર સાથે આવે છે અને પ્યોર કોપર મોટર સાથે આવે છે, જેથી કરીને તમે ઇઝીલી અને ફાસ્ટલી તેની અંદર ગ્રાઇન્ડિંગ કરી શકો છો. ઇવન ઢોકળા બેટર પણ તમે આ રીતે ઘરે ઇઝીલી ગ્રાઇન્ડ કરી શકો છો અને કોઈ તેના માટે ઘંટીની જરૂર નથી અને બહાર ચક્કીએ દળાવવાની પણ જરૂર નથી. હવે આ ઢોકળા પ્રીમિક્સને હું આ રીતે એરટાઇટ ડબ્બામાં પેક કરી અને સ્ટોર કરી શકું છું. જો ફ્રીઝમાં સ્ટોર કરશો તો 2 મહિના ખરાબ નહીં થાય અને ફ્રીઝ વગર તમે તેને 20 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. અને ત્યારબાદ જ્યારે તમારું મન થાય, જ્યારે ઈચ્છા થાય ત્યારે તમે આ પ્રીમિક્સનો ઉપયોગ કરીને ઇન્સ્ટન્ટ ઢોકળા તૈયાર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આના ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળા બનાવી લઈએ. તો તેના માટે એક મોટા બાઉલની અંદર આ પ્રીમિક્સ મેં એડ કર્યું છે અને તેમાં 1 કપ જેટલું મેં ખાટું દહીં ઉમેર્યું છે. તેમાં હું 1 કપ આ રીતે પાણી ઉમેરી લઉં છું અને હવે હું તેને સારી રીતે મિક્સ પણ કરી લઉં છું. ફ્રેન્ડ્સ, અગારોનું આ રોયલ મિક્સર જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તમે ત્યાંથી જઈને પરચેસ કરી શકો છો. તો અહીંયા મેં મિશ્રણને મિક્સ કરી લીધું છે. જરૂર પડે એટલે આપણે હજી તેમાં આગળ પાણી ઉમેરીશું. તે પહેલાં હું તેની અંદર આ રીતે 2 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ ઉમેરું છું અને આ રીતે હું તેમાં થોડુંક પાણી ઉમેરું છું અને ફરીથી હું તેને મિક્સ કરી લઉં છું.
ઢોકળાનું જે બેટર છે એ બહુ વધારે થીક ન હોય એ વાતનું ખાસ ધ્યાન રાખજો. અને ઓઇલ ઉમેરવાનું એક જ કારણ છે કે આ રીતે અંદર ઓઇલ ઉમેરેલું હશે તો ઢોકળા ખાતી વખતે ગળામાં ડૂચો નહીં ભરાય, ઢોકળા એકદમ પોચા બનશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે મેં આ રીતે બેટર તૈયાર કરી લીધું છે, એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે. અને હવે આપણે તેને ઢાંકી દઈશું. ત્યારબાદ આ ઢોકળા બેટરને આપણે ઢાંકીને 45 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે, એટલે દાળ ચોખા એકદમ સરસ પલળીને તૈયાર થઈ જાય. તો એ સમયગાળામાં હું અહીંયા એક સરસ ચટણી પણ તૈયાર કરી લઉં છું. તો 1/4 કપ જેટલું મેં લસણ લીધું છે, એક નાની ચમચી આખા ધાણા, અડધી ચમચી મેં તેમાં જીરું ઉમેર્યું છે અને આ રીતે 5 ચમચી જેટલું મેં તેમાં મીઠું એડ કર્યું છે. ત્યારબાદ હું તેની અંદર અડધી ચમચી આમચૂર પાવડર ઉમેરી રહી છું. તેની જગ્યાએ તમે ચાટ મસાલો પણ લઈ શકો છો. અને આ રીતે 2 ચમચી ભરીને હું કાશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉમેરું છું. આ બધું જ આપણે પહેલાં ડ્રાય ગ્રાઇન્ડિંગ કરવાની છે, એટલે કોઈ પણ વેટ વસ્તુ નથી ઉમેરવાની, કોઈ પાણી કે પ્રવાહી ઉમેર્યા વગર આપણે પહેલાં તેને આ રીતે ડ્રાય ગ્રાઇન્ડિંગ કરી લઈશું. આ મિક્સર જે છે એ લો, મીડિયમ અને હાઈ સ્પીડ સાથે આવે છે અને સાથે જ આપણને તેમાં પલ્સ મોડ પણ મળી જાય છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો આપણી જે ચટણી છે તે એકદમ સરસ ગ્રાઇન્ડ થઈ ગઈ છે. આ રીતે ચટણી થોડીક ગ્રાઇન્ડ થઈ જાય એટલે આપણે તેની અંદર ગોળ ઉમેરી લઈશું. તો ચટણીમાં ખટાશ માટે મેં અહીંયા આમચૂર પાવડર ઉમેરી હતી અને તમે તેની જગ્યાએ લીંબુનો રસ લઈ શકો છો. અને ગળપણ માટે મેં અહીંયા ગોળ ઉમેર્યો છે, ગોળની જગ્યાએ તમે ખાંડ પણ લઈ શકો છો. અને 2 ટેબલ સ્પૂન મેં તેમાં તેલ ઉમેર્યું છે, પાણી નથી ઉમેરવાનું બિલકુલ બી. આ રીતે તેલ ઉમેરીશું અને ચટણી લાંબા સમય સુધી સારી પણ રહેશે અને ચટણીનો દેખાવ પણ ખૂબ જ સરસ આવશે. તો અહીંયા જુઓ, ચટણી એકદમ સરસ ગ્રાઇન્ડ થઈ ગઈ છે, એકદમ સરસથી સ્મૂથ થઈ ગઈ છે. આ ચટણીને તમારે જો થોડીક લિક્વિડ વધારે બનાવવી હોય તો તમે તેમાં થોડુંક દહીં કે છાશ ઉમેરીને ગ્રાઇન્ડ કરી શકો છો, પણ એ ચટણીને પણ તમે એક અઠવાડિયા સુધી જ રાખી શકશો, તેનાથી વધારે નહીં. પણ આ ચટણીને તમે એક મહિના સુધી સ્ટોર કરી શકશો. તો બહુ જ સ્વાદિષ્ટ ચટણી બને છે અને ઢોકળા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો એક વખત ટ્રાય કરજો. હવે આ મિક્સરના નાના જારની અંદર આ રીતે 1 ઇંચ આદુનો ટુકડો નાના ટુકડામાં સમારીને ઉમેર્યો છે, 4 લીલા મરચાં ઉમેર્યા છે અને આ બધું આપણે એકદમ સરસ ગ્રાઇન્ડ કરી લઈએ. જનરલી મિક્સરના નાના જારમાં આપણે કોઈ પણ વસ્તુ થોડીક ઓછી હોય અને ગ્રાઇન્ડ કરીએ ને તો નથી ગ્રાઇન્ડ થતી, પણ તમે જુઓ આની અંદર એકદમ સરસથી ગ્રાઇન્ડ થઈ ગયું છે. તો આ બેટરને પલાળીએ 45 મિનિટ થઈ ગઈ છે. ઓછામાં ઓછી 45 મિનિટ તો તમારે તેને પલાળવાનું છે અને જો તમારી પાસે સમય હોય તો તમે તેને 1.5-2 કલાક માટે પણ પલાળી શકો છો. રિઝલ્ટ એકદમ પરફેક્ટ જ મળશે. અને ફ્રેન્ડ્સ, અહીંયા જે આદુ અને મરચાં મેં પેસ્ટ બનાવીને રાખી હતી તેને પણ હું આ રીતે બેટરમાં ઉમેરી લઉં છું. સ્વાદ પ્રમાણે હું તેમાં આ રીતે 1 ચમચી મીઠું ઉમેરું છું અને આ રીતે 5 ચમચી મેં તેમાં હળદર એડ કરી છે અને થોડુંક પાણી, જેથી કરીને હળદર અને મીઠું બેટરમાં એકદમ સરસ મિક્સ થઈ જાય.
તે રીતે ઉમેરીને મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા બેટર તમે જોઈ શકો છો કે એકદમ સરસ રેડી થઈ ગયું છે. મને હજી થોડુંક થીક લાગ્યું એટલે હું તેમાં આ રીતે 2 ચમચી જેટલું પાણી ઉમેરું છું. જો તમારું બેટર થીક હોય તો જ ઉમેરજો, નહીં તો તમે પાણી સ્કીપ કરી શકો છો. બેટરની કન્સિસ્ટન્સી ફાઇનલી આ રીતે હોવી જોઈએ. હવે સોફ્ટ સ્પોન્જી લાઈવ ઢોકળા માટે આપણે તેની અંદર ઈનો કે સોડા ઉમેરવાનું હોય છે. તો અહીંયા મેં બેટરના બે ભાગ કરી લીધા. જ્યારે તમારે જે થાળીને સ્ટીમ કરવા માટે મૂકવાની હોય એટલા બેટરમાં જ આપણે ઈનો અથવા સોડા ઉમેરવાનો હોય છે. તો અહીંયા મેં આ રીતે એક થાળી લઈ લીધી છે અને તેમાં હું થોડુંક ઓઇલ લગાવી લઉં છું. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. અહીંયા આપણા સોફ્ટ સ્પોન્જી ઢોકળા તૈયાર કરવા માટે મેં એક પેકેટ ઈનો અડધા બેટરમાં ઉમેરી અને તેને સારી રીતે મિક્સ કરી લીધું છે. અને તમે જોઈ શકો છો કે અત્યારે જ આ બેટર એકદમ સરસ હળવું અને ફ્લફી થઈ ગયું છે. ત્યારબાદ આ બેટરને આપણે ગ્રીસ કરેલી થાળીમાં આ રીતે ઉમેરી લઈએ. તો આ રીતે બેટર થાળીમાં એકદમ સરસ પાથરી દઈશું અને થોડુંક ટેપ કરી લઈશું. ત્યારબાદ થાળીમાં ઉપરથી આપણે થોડુંક લાલ મરચાંનો પાવડર સ્પ્રિંકલ કરી લઈએ. આ રીતે લાલ મરચું સ્પ્રિંકલ કરવાથી ઢોકળા ખૂબ જ સરસ દેખાય છે અને તેનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવે છે. અહીંયા પહેલેથી સ્ટીમરમાં મેં પાણીને ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને આ થાળી આપણે તેમાં આ રીતે મૂકી દઈશું, ઢાંકી દઈએ અને ગેસની ફ્લેમને ફૂલ ઉપર રાખીને આપણે તેને 15થી 20 મિનિટ માટે સ્ટીમ થવા દેવાનું છે. ત્યારબાદ 20 મિનિટ થાય એટલે આપણે ચેક કરીશું તો આપણા ઢોકળા જે છે તે એકદમ સરસ સ્ટીમ થઈ ગયા હશે. આ રીતે ટૂથપીક નાખીને તમે ચેક કરી શકો છો. ઢોકળા સરસ સ્ટીમ થઈ જાય એટલે થાળીને આપણે બહાર કાઢી લઈશું અને ઢોકળાની થાળી એકદમ ગરમ હોય તે સમયે જ તેમાં આ રીતે થોડુંક સિંગ તેલ ઉપરથી ઉમેરવાનું છે. આ ઢોકળા ગરમા ગરમ હોય તે સમયે જ તેને ખાવાની ખૂબ જ મજા આવે છે, એટલે ગરમા ગરમ ઢોકળા ઉપર આ રીતે આપણે તેલ બધી બાજુ લગાવી લઈએ અને થોડાક લીલા ધાણા આપણે તેની ઉપર આ રીતે ઉમેરી લઈએ અને ત્યારબાદ હું તેને કટ કરી લઉં છું. તો અહીંયા ઢોકળાના જે પીસીસ છે એ તમે તમારી મનગમતી સાઇઝ અને મનગમતા શેપમાં કટ કરી શકો છો. હું અત્યારે સિમ્પલ સ્ક્વેર શેપમાં જ તેને કટ કરી રહી છું. તો અહીંયા જોઈ શકાય છે કે આપણા ઢોકળા કેટલા સરસ તૈયાર થયા છે. તો ફ્રેન્ડ્સ, એકદમ ઝટપટ તૈયાર થઈ જાય તેવા સોફ્ટ સ્પોન્જી આ લાઈવ ઢોકળાની રેસીપી જો તમને લોકોને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.